ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં ક્લીનરનું મૃત્યુ નીપજવા પામ્યું છે. ભાવનગર અમદાવાદ શોર્ટ રૂટ હાઈવે ઉપર એક ખાનગી બસનો ડ્રાઈવર રોંગ સાઈડમાં ચલાવીને જતો હોય ત્યારે સામેથી આવેલા આઈસર સાથે અકસ્માત સર્જાયો હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા હતા. જો કે પોલીસ તપાસ બાદ સત્ય સામે આવશે. અકસ્માત ભયંકર હોવાને પગલે ક્લીનરનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. જો કે બનાવ બાદ પોલીસ સ્થળ ઉપર દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.
પેલા ગાડી તો ચાલુ કરાવો.